પ્રશ્ન એક, જમતી વખતે પાણી પીવાથી કયો રોગ થાય છે? એ ખાંડ, બી કબજિયાત, સી પથરી, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન બે, કયું ફૂલ બાર વર્ષમાં એકવાર ખીલે છે? એ કમળ, બી ગુલાબ, સી નીલકુરંજી, ડી જાસ્મીન. સાચો જવાબ છે સી નીલકુરંજી. પ્રશ્ન ત્રણ, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ નારિયેળ ઉગાડવામાં આવે છે? અ રાજસ્થાન, બી કેરળ, સી કર્ણાટક, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે બી કેરળ. પ્રશ્ન ચાર, દરરોજ સવારે શું ખાવાથી મગજ તેજ થાય છે? અ પપૈયા, બી કઠોળ, સી ગ્રામ, ડી સ્પિનચ. જવાબ છે ડી સ્પિનચ.
પ્રશ્ન પાંચ, ઇન્ટરનેટનો સૌપ્રથમ ઉપયોગ કયા દેશમાં થયો હતો? A Bharat, B Korea, C Japan, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન છ, કઈ શાકભાજીના પાન ખાવાથી મગજ તેજ થાય છે? એ મેથી, બી પાલક, સી કોબીજ, ડી બટેટા. સાચો જવાબ છે બી પાલક. પ્રશ્ન સાત, પરીક્ષાઓ શરૂ કરનાર પ્રથમ દેશ કયો છે? અ ભારત, બી જાપાન, સી ચીન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન આઠ, વિશ્વમાં સૌથી મોંઘું લોહી કયા પ્રાણી પાસે છે? અ હાથી, બી કરચલો, સી વ્હેલ, ડી સાપ. સાચો જવાબ છે બી કરચલો. પ્રશ્ન નવ, ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ દારૂનું સેવન કરે છે? અ Gujarat, B Chhattisgarh, C Bihar, D Punjab. સાચો જવાબ છે બી છત્તીસગઢ. પ્રશ્ન દસ, આધાર કાર્ડ સૌપ્રથમ કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? અ Gujarat, B Maharashtra, C Rajasthan, D Bihar. સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર.